હેલો નમસ્કાર, સરળ એપ ટીમ દ્વારા હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન વાયદા હાજર બજારમાં રૂના ભાવ તમામ મુદ્દાઓ સાથે ભાગની આપણે શરૂઆત કરીએ તે પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકે છે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. કપાસના ખેડૂતોની વારંવાર કોમેન્ટો અને ફરમાઈશ આવતી હોય છે કે એક દિવસની અંદર એક ભાગ તમારે કપાસનો રજૂ કરવાનો, અને ખાસ કરીને અમે ભાગ રજૂ કરવા માટે મહેનત કરવા માટે ટાઈમ કાઢતા હોઈએ છીએ, પણ અમુક દિવસોમાં અમારા પોતાના કામને લઈને વધારે પડતા વ્યસ્ત ટાઈમના લીધે છે ભાગ નથી રજૂ કરી શકતા. એ માટે અમુક દિવસોમાં એવું બનતું હોય છે લગાતાર છે તમામ અલગ અલગ પાકોના છે ભાગ અપડેટ અહીંયાથી આપણે કરતા હોઈએ છીએ, અને તમામ પાકોના ભાગ છે ડેઇલી નથી રજૂ કરી શકતા, પણ માત્ર કપાસનો ભાગ છે ડેઇલી રજૂ કરતા હોઈએ છીએ. બાકી અલગ અલગ પાકોની માહિતી છે અલગ અલગ દિવસોમાં આવતી રહેતી હોય છે, પણ જ્યારે ભાગ રજૂ થતા હોય છે તેમાં સંપૂર્ણ છે આગલા દિવસોની પણ માહિતી સમાયેલી હોય છે, એટલે અવશ્ય ભાગ છે પૂરેપૂરા અને આખા ભાગ જોવા જેથી બધા જ ખેડૂતોને બધાય પાકની માહિતી છે પૂરેપૂરી મળતી રહે. હવે આપણે કપાસની અંદર ચર્ચા કરીએ તો કપાસની બજાર નવસો એંશી રૂપિયાથી લઈને અગિયારસો એંશી નેવું રૂપિયા સુધી છે. બી ગ્રેડ, નબળી ક્વોલિટી, વરસાદી ડેમેજ અને જે ક્વોલિટી છે એમાં પેશીઓનું પ્રમાણ છે જોવા વધારે પડતું પ્રમાણમાં મળતું હોય એવી ક્વોલિટીના ભાવ છે ગુજરાત રાજ્યભરની અંદર છે નવસો એંશી રૂપિયાથી લઈને અગિયારસો એંશી રૂપિયા સુધી બજાર છે જોવા મળતા હતા. એકંદરે જોઈએ તો સારી સુપર ક્વોલિટીમાં બજાર છે તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો પચાસ રૂપિયાના ભાવ છે આપણે પચાસ ટકા વિસ્તારોમાં પચાસ ટકા ક્વોલિટીમાં જોવા મળે છે, જે સારીથી સુપર ક્વોલિટી ગણી શકાય. અને જોઈએ તો સુપર એક્સ્ટ્રા અને ફોરજી ક્વોલિટીના ભાવની ચર્ચા કરીએ તો ચૌદસો એંશી રૂપિયાથી લઈ અને પંદરસો પચાસ રૂપિયાની વચ્ચે છે બજાર છે જોવા મળે છે, જેની અંદર ઉપલા મથાળે છે પંદરસો પચાસને વટાવતા ભાવ નથી જોવા મળતા. પણ એકંદરે ક્વોલિટી વાઇઝ જોઈએ તો આપણે આગળ પણ કહ્યું એમ સારી ક્વોલિટીમાં બજાર છે એ મજબૂત અને ટકેલું વલણ દર્શાવતી જોવા મળે છે. અને જોઈએ તો લગભગ પહેલા પાંચ ટકા એવા જે ભાવ છે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં મજબૂત જોવા મળતા હતા સારી ક્વોલિટીમાં, જ્યારે અત્યારે પંદરથી વીસ ટકાનો રેશિયો છે સારી સુપર ક્વોલિટીમાં પંદરસો ઉપરની એન્ટ્રીઓ છે વધારે પડતી હવે જોવા મળી શકે છે સારી ક્વોલિટીમાં. એના માટે ડિસેમ્બરની શરૂઆતમાં સીસીઆઈની ધારણા મુજબની ખરીદી છે હવે શરૂ થતી જોવા મળી છે. ડિસેમ્બર મહિનાની આપણે નવેમ્બર મહિનામાં ચર્ચા કરી હતી કે નવેમ્બર મહિના દરમિયાન સીસીઆઈ છે ખરીદવા નહીં જોવા મળે તમને, ખરીદમાં છે તમને જોવા મળશે ડિસેમ્બર મહિનામાં. એ પ્રમાણે અલગ અલગ સેન્ટરોમાં ધીમે ધીમે ખરીદીની શરૂઆત થઈ છે અને આગળ જતાં એમાં વધારો થશે, એટલે ડિસેમ્બરમાં ક્વોલિટીના બંને ભાગ છે એનું એક લેવલમાં રૂપાંતર થશે, એટલે કે સારી ક્વોલિટી સીસીઆઈમાં પણ વેચાણમાં જોવા મળશે અને સીસીઆઈના ભાવ છે એ પ્રમાણે સારી ક્વોલિટી ખરીદવી છે જે પણ પ્રાઇવેટ જિનિંગ મિલો અથવા કોઈ પણ બ્રોકરો વેપારીઓને, તો એના માટે છે એને પણ સારી ક્વોલિટીના ઊંચા ભાવ આપવા પડશે. જ્યારે માર્કેટમાં સારી ક્વોલિટીની અછત ઊભી થાય ત્યારે બજારમાં આપોઆપ છે સુધારો છે વધતો હોય છે. નબળી ક્વોલિટી જોઈએ તો સીસીઆઈ પણ નથી ખરીદવાની, એમ પ્રાઇવેટ જિનિંગ મિલો છે અથવા તો કોઈ પણ વેપારીઓ છે ઓછા ભાવે ખરીદી રહી છે અને નબળી ક્વોલિટી વધારે પડતી વધારે પ્રમાણમાં વેચાઈ પણ રહી છે. એટલા માટે તો વારંવાર આપણે સીસીઆઈની પણ ખેડૂતોને ભલામણ કરી છે કે સીસીઆઈ જ્યારે ઓપન થાય તમારા વિસ્તારોમાં ત્યારે તમારે ડિસેમ્બર મહિનામાં તમારે કદાચ જરૂરિયાત હોય એ પ્રમાણે સારી ક્વોલિટી શરૂઆતમાં પંદરસો રૂપિયામાં વેચાતી, પણ સીસીઆઈમાં છે સોળસો બાર રૂપિયાના ભાવ તમને કદાચ મળતા હોય તો તમારે છે ત્યાં છે વેચાણ કરવું જોઈએ. જે પણ જરૂરિયાત પ્રમાણે છે પચાસ ટકા પચીસ ટકા સારી ક્વોલિટીનું, અને બાકી જે ખરાબ ક્વોલિટી તો આપણે વારંવાર કરી રહ્યા છીએ કે ચાલુમાં તમારે નાણાંની જરૂરિયાત પ્રમાણે વેચાણ કરતા રહો તો પણ છે એનાથી કોઈ નુકસાન કે ફાયદો છે તમને જોવા નથી મળવાનું. માત્ર ને માત્ર સારી સુપર એક્સ્ટ્રા ક્વોલિટીમાં જ આપણે લાંબા સમય માટે સ્ટોક કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે જોઈએ તો સીસીઆઈમાં જરૂરિયાત પ્રમાણે તમે વેચાણ કરી શકો છો. બાકી રહેલો તમારો કપાસ સારી ક્વોલિટીમાં છે તો એ પાછળથી પણ છે આગળ આપણે સમજાવ્યું એ પ્રમાણે ભાવની અંદર સુધારાનો લાભ છે અવશ્ય મળવાનો છે. સીસીઆઈ કરતાં તમે નીચા ભાવે નહીં રહી શકો, એટલા માટે તમારે ઊંચો ભાવ લેવા માટે અથવા તો સુધારાનો લાભ લેવા માટે છે તમે સારી સુપર ક્વોલિટીનો જરૂરિયાત પ્રમાણે સ્ટોક કરી શકો છો, તમારા પોતાના મનથી સમાધાન શોધી શકો છો. અને જોઈએ તો અત્યારે હાલ ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલી છે બે લાખ મણથી લઈને બે લાખ ચાલીસ હજાર મણ સુધી છે જોવા મળે છે. વેચવાલીનું પ્રમાણ પણ છે હવે વધારે પડતું વધતું જોવા નથી મળતું, દબાણમાં છે, ઘટાડામાં જોવા મળે છે અને આગળ જતા એમાં ઘટાડો વધી પણ શકે છે. દેશની અંદર ત્રીસથી પાંત્રીસ લાખ ગાંસડીની આયાત થવાની છે અને આગળ જતા પિસ્તાલીસ લાખ ગાંસડી સુધી પહોંચી શકે છે એવી ધારણાઓ બાંધવામાં આવી છે. પણ એકંદરે જોઈએ તો ડોલર સામે છે રૂપિયો વધારે પડતો નબળો પડતો જાય છે અને એના લીધે આયાતી કોઈ પણ કોટનની ગાંસડી છે એ નુકસાનકારક કોટન હોય અથવા તો કોઈ પણ વસ્તુ છે બહારના દેશોમાંથી આયાત કરવામાં ડોલર સામે રૂપિયો નબળો હોય એટલે આયાતમાં છે વધારે મોંઘું છે ભારતમાં જોવા મળી શકે છે. આયાતી માલ સસ્તો ત્યારે જ બનતો હોય છે જ્યારે રૂપિયો છે આપણો ભારે હોવો જોઈએ. જ્યારે રૂપિયો સસ્તો હોય ત્યારે આયાતી માલ છે હંમેશા મોંઘો પડતો હોય છે. હા, અત્યારે જોઈએ તો દેશમાં અલગ અલગ તમામ પાક પેદાશમાં છે નિકાસ કરવા માટેનો પૂરો સારો સમય ગણી શકાય, કારણ કે નિકાસ અહીંયાથી કરવી હોય તો દેશમાંથી નિકાસ છે વિદેશકારોને ઓછા ફંડ ચૂકવી અને વધારે પડતો ફાયદામાં છે માલ મળી શકે માટે વધારે પડતી નિકાસ થઈ શકે છે આવા સમયગાળામાં. અમુક આપણા ખેડૂતો એવા પણ છે કે જે ઊંચી ભાષામાં સમજી પણ ન શકે, એટલા માટે ખાસ કરીને આપણે એને શોર્ટમાં એક્ઝામ્પલ આપીએ તો ડોલર એક આપે અને તમારી એક મણ ડુંગળી નેવું રૂપિયાની મણ થતી હોય તો તમારો એક ડોલર ચૂકવીને એક મણ ડુંગળી છે તમારી ખરીદી શકે છે. અને એના એ રૂપિયાની વેલ્યુ જોઈએ તો એંશી રૂપિયા હોય તો તમારી એક મણ ડુંગળીના નેવું રૂપિયા ભાવ ચાલતા હોય તો એક ડોલરમાં છે એંશી રૂપિયાનો જ તમે માલ આપો એટલે એક મણ પૂરી ડુંગળી તમે ન આપો, એટલા માટે નેવું રૂપિયા છે અત્યારે હાલ તો નેવું રૂપિયાની મણ છે તમારા ભાવ પ્રમાણે છે એક ડોલરમાં એને મળી જાય. ઓલા એંશી રૂપિયાનો જો ભાવ છે રૂપિયાનો હોય તો દસ રૂપિયા ઉપલા નાખવા માટે બીજા ડોલરનો ઉપયોગ છે વિદેશી આયાતકારોને કરવો પડતો હોય છે ભારતના કોઈ પણ પાકની ખરીદી માટે. તો મિત્રો આ ટૂંકું એક્ઝામ્પલ આપ્યું છે, પણ રૂપિયાની અંદર માત્ર ખાલી દસ પૈસા કે વીસ પૈસાનો સુધારો વધારો કાંઈ પણ થાય છે તો એની છે મોટી અલગ અલગ ઇમ્પોર્ટ એક્સપોર્ટ ઉપર અસર છે જોવા મળતી હોય છે. હવે જોઈએ હાજર બજારમાં રૂના ગાંસડીના ગુજરાત શંકર ગાંસડીના ભાવની ચર્ચા કરી લઈએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે બાવન હજારથી બાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ છે આપણને જોવા મળે છે. અને જોઈએ તો એમાં કોઈ નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ ભાવ છે જોવા મળ્યા છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર પચાસ હજાર આઠસો રૂપિયાના ભાવ છે ગાંસડીના જોવા મળે છે, ત્યાં પણ ગાંસડી સ્ટેબલ છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર સુડતાલીસ હજાર આઠસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે, ત્યાં પણ મજબૂત ટકેલા ભાવ છે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર જોઈએ તો ત્રેપન હજારથી ત્રેપન હજાર આઠસો રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એકંદરે તમામ રાજ્યોમાં તમામ ગ્રેડની અંદર છે સુધારો વધારો નથી જોવા મળતો, ટકેલા ભાવ છે જોવા મળે છે. પણ બજારની અંદર છે વિદેશ વાયદાનો અસર છે એ પ્રમાણે કપાસના સારી ક્વોલિટીના ભાવ ઉપર અસર જોવા નથી મળ્યો, કારણ કે થોડું ઘણું પણ વિદેશ વાયદામાં દબાણ આવે તો હાજર બજારમાં છે કપાસના ભાવ ઉપર વેપારીઓ સવાર સવારમાં દબાણ લાવતા હોય છે. પણ એકંદરે વિદેશ વાયદાની સ્થિતિ સમજીએ. વિદેશ વાયદો cotton Ice future American March કોન્ટ્રાક્ટમાં ત્રણ ડિસેમ્બરના રોજ રાત્રે છે વાયદાની અંદર ઓપનિંગ સપાટી ચોસઠ પોઈન્ટ સત્તાવન સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ ચોર્યાસી સેન્ટના ભાવ રાત્રે વાયદાની અંદર જોવા મળ્યા. લોઅર સાઈડ છે ચોસઠ પોઈન્ટ છવ્વીસ સેન્ટના ભાવ તળિયાના જોવા મળ્યા. જ્યારે ક્લોઝિંગ વાયદો બંધ થયો ત્યારે ચોસઠ પોઈન્ટ સેતાલીસ સેન્ટે બંધ થયો. ઝીરો પોઈન્ટ અગિયાર સેન્ટનો મામૂલી ઘટાડા સાથે એક લાખ ઓગણએંસી હજાર બસો ને બાણું કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. કદાચ ઘટાડો વેપારીઓને ભાવ ઉપર દબાણ લાવવા માટે અવશ્ય ફાયદાકારક બનતો હોય છે, પણ સારી સુપર ક્વોલિટીની માંગ છે એના લીધે છે દબાણ છે નથી જોવા મળ્યું સુપર એક્સ્ટ્રા ક્વોલિટીમાં, અને બજાર છે વધારે પડતી પંદરસો ઉપર મજબૂત બનેલી છે. અને એ પ્રમાણે જોઈએ તો આજની સ્થિતિ છે વિદેશ વાયદાની Intraday trading રેન્જમાં ઓપનિંગ સપાટી ઓપનિંગ ધારણા કહેતા કે ચોસઠ પોઈન્ટ બાવન સેન્ટની છે. ચાર ડિસેમ્બર બે હજાર પચીસ બાર ને ઓગણચાલીસ મિનિટે છે વાયદાની અંદર મૂકવામાં આવતી હતી, એટલે ગઈકાલ કરતા છે આજે વાયદાની અંદર ઝીરો પોઈન્ટ છ સેન્ટનો સુધારો છે ઓપનિંગમાં જોવા મળે છે. ગઈકાલે ઝીરો પોઈન્ટ અગિયાર સેન્ટ ઘટીને વાયદો બંધ થયો હતો, પણ આજે સુધારો ઓપનિંગમાં જે ધારણા મુકાતી હતી એમાં જોવા મળે છે. એના લીધે વેપારીઓ દબાણમાં બજાર ન રાખી શકે એટલા માટે બજાર ઉપર કોઈ એનો પ્રભાવ નથી. એવી રીતના હાજર બજારમાં ઘાસલીના રૂના ભાવ ટકેલા છે. કપાસિયા બજારની વાત કરીએ તો છસો દસ રૂપિયાથી લઈ અને સાતસો પચાસ રૂપિયાના ભાવ પ્રતિમણ વીસ કિલોના જોવા મળે છે. આગલા બે દિવસ પહેલા છે કપાસિયા બજારમાં દસથી પંદર રૂપિયાનો દબાણ છે જોવા મળ્યું હતું. બાદમાં મજબૂત સ્થિતિ અત્યારે હાલ આજે જોવા મળે છે, કારણ કે સીસીઆઈની ખરીદી ચાલુ થતા છે કપાસિયા બજાર ઉપર છે એનું દબાણ જોવા મળતું હોય, કારણ કે હરાજીમાં સીસીઆઈ દ્વારા છે વધારે પડતા કપાસિયા તાત્કાલિક મૂકવામાં આવતા હોય છે અને સ્ટોક છે સીસીઆઈ કપાસિયાનો નથી કરતી, એના લીધે બજાર ઉપર એનું દબાણ જોવા મળી શકે છે. આગામી ટાઈમમાં પણ સીસીઆઈમાં જ્યારે પણ વધારે પડતી વેચવાલી ખેડૂતોની થશે ત્યારે કપાસિયા બજાર ઉપર છે આગળ જતા છે પચાસ રૂપિયા સુધીનો ઘટાડો છે. કપાસિયાનો સ્ટોક કરવા માંગતા હોય વેપારીઓ અથવા તો ખેડૂતો પણ સ્ટોક કરતા હોય અથવા તો કાંઈ પણ રીતે તમે કપાસિયાની ખરીદી કરવા માંગતા હો તો પચાસ રૂપિયાનો ઘટાડો છે મિનિમમ છે. સીસીઆઈની આ મહિનામાં વધારે પ્રમાણમાં ખરીદી થયા બાદ છે કપાસિયા બજારમાં છે ઘટાડો આવી શકે છે અને ઘણા બધા ખેડૂતો કોમેન્ટ કરીને પૂછતા હોય તો એને પણ સ્ટોક કરવા માટે મોકાનો લાભ મળી શકે એ માટે આપણે ચર્ચા કરી. અહીંયાથી આપવામાં આવતા ભાવની અંદર ટેક્સ પણ ઇન્ક્લુડેડ હોય છે, એટલે કે ટેક્સ સાથે ભાવ છે આપવામાં આવતા હોય છે કપાસિયાના. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો પંદરસો દસ રૂપિયાથી લઈને પંદરસો એંશી રૂપિયાના ભાવ પ્રતિ પચાસ કેજી બેગના ભાવ સારી બ્રાન્ડમાં સારા અને નબળી બ્રાન્ડમાં છે ઘટેલા ભાવ જોવા મળતા હોય છે. એકંદરે જોઈએ તો દસથી પંદર રૂપિયાનો પચાસ કેજી પર બેગમાં છે ઘટાડો છે કપાસિયા ખોળની અંદર જોવા મળતો હતો. હવે મિત્રો નવા ભાગ સાથે મળીએ, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોની ચિંતા નથી કરવાની. ભાગની અંદર કાંઈ પણ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. નવા ભાગની અંદર એ કોમેન્ટના જવાબ સાથે અમે ભાગ હાજર કરીશું. આમાં છે તમામ કોમેન્ટોને આવરી લેવામાં આવી છે, છતાં પણ કોઈ પણ કોમેન્ટ રહી ગઈ હોય તો એ ખેડૂતો કોમેન્ટ કરી શકે છે. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.